નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે બોલિવૂડના બિગ બી અમિતાભ બચ્ચન આમ તો સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ રહેતા હોય છે અને અવારનવાર પોસ્ટ પણ શેર કરતા હોય છે પરંતુ મોડી રાત્રે અમિતાભ બચ્ચન કંઈક પોસ્ટ કરે એવું તો ભાગ્ય જ બને છે આ તાજેતરમાં જ અમિતાભ બચ્ચને ટ્વિટર પર જઈને એક વિચિત્ર પોસ્ટ કરી હતી જેને લીધે હાલ ખૂબ જ ચર્ચાનો વિષય છે ત્યારે મિત્રો અમિતાભ બચ્ચન ગઈકાલે રાત્રે એકને એકતાલી વાગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર જઈને લખ્યું હતું કે ટી ઓગણપતિ આજ્ઞી કહતો દીયા નહીં બોલ રહે તો બોલ

માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ને મિત્રો તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ